નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ઓનલી યુની અંદર. બે હજાર પચીસમાં મકર રાશિ માટે પાંચ મોટી ભવિષ્યવાણી, નવું વર્ષ કરોડપતિ બનાવવાને લઈને મિત્રો યોગ બની રહ્યા છે. આપ સૌ જાણો છો, પહેલી જાન્યુઆરીથી બે હજાર પચીસનું નવું વર્ષ શરૂ થઈ રહ્યું છે અને આ વર્ષ દરમિયાન ગ્રહો છે એ પોતાની દિશા છે બદલતા હોય છે અને દરેક લોકોના જીવન ઉપર ગ્રહોની અસર હોય છે અને ભગવાનની પણ કૃપા રહેતી હોય છે. તો આ વિડીયોની અંદર આપણે વાત કરશું ખાસ કરીને મકર રાશિના જે જાતકો છે એમના માટે પાંચ મોટી ભવિષ્યવાણી કઈ છે. સાથે સાથે બીજી રાશિના જે ભવિષ્ય કથન છે તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જઈ અને મિત્રો ખાસ કરીને બીજી જે રાશિઓ છે તેનું ભવિષ્ય કથન પણ તમે જાણી શકો છો. તો આજના વિડીયોમાં પાંચ મોટી ભવિષ્યવાણી વિશે વાત કરવાના છીએ, જેની અંદર આપણે એ જોશું કે મકર રાશિના જે જાતકો છે તેની અંદર ખાસ કરીને પચીસ ડિસે એટલે કે એકત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસ સુધી, એટલે આખું વર્ષ છે તેમના માટે કેવું રહેશે, ગ્રહોની ચાલ છે એ કેવી રહેવાની છે, શનિદેવ છે એના ઉપર કેવી કૃપા વરસાવશે, આર્થિક રીતે છે આ વર્ષ છે આખું વર્ષ કેવું રહેશે, સાથે કૌટુંબિક જીવન હોય કે પરિવાર હોય કે પ્રેમ હોય કે લગ્ન સંબંધિત હોય તેને લઈને પણ વાત કરશું. સાથે કારકિર્દી હોય, ધંધો કરી રહ્યા છે, પ્રમોશન હોય તો તેની અંદર કેવા લાભ થવાના છે તેને લઈને આજના વિડીયોમાં વાત કરવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોજો, તેમજ મારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઈક કરી દેજો. તો સૌથી પહેલાં વાત કરીએ તો નવું વર્ષ શરૂ થવાના હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. આવામાં ઘણા લોકો પોતાનું વાર્ષિક રાશિફળ માટે જાણી રહ્યા છે. આ અહેવાલમાં આજે આપણે મકર રાશિના જાતકો માટે વાર્ષિક રાશિફળ જણાવીશું. વર્ષ બે હજાર પચીસ મકર રાશિ માટે નોંધપાત્ર ફેરફાર અને તકોનું વચન આપે છે. ભલે વિવિધ પાસાઓમાં વધઘટ આવી શકે, પરંતુ તમારી દ્રઢતા અને ખંત તમને સફળતા તરફ દોરી જશે. આ સમયગાળો છે એટલે કે બે હજાર પચીસનું વર્ષ વ્યક્તિગત, વ્યાવસાયિક, નાણાકીય ક્ષેત્રોમાં મૂલ્યવાન અનુભવો અને સંભાવનાઓ પ્રદાન કરશે. તો સૌપ્રથમ આપણે વાત કરીએ મકર રાશિના જાતકો માટે વ્યવસાય વૃદ્ધિ અને કારકિર્દીની તકો કેવી રહેશે. તો મકર રાશિના જાતકો આ વર્ષે તેમની કારકિર્દીમાં પડકારો અને તક બંનેનો સામનો કરવો પડશે. શરૂઆતમાં તમારે નિર્ણાયક કારકિર્દી નિર્ણયો લેવાની જરૂર પડી શકે છે. જો મકર રાશિના જાતકો નોકરી બદલવાનું વિચારી રહ્યા છે તો આ એક આદર્શ ક્ષણ હોઈ શકે છે. વર્ષના મધ્યમાં નોંધપાત્ર પ્રોજેક્ટ અથવા જવાબદારીઓ આવી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશામાં લઈ જઈ શકે છે. મકર રાશિના જાતકો વ્યાવસાયિકાને આ લાભદાયી વર્ષ જણાવવાનું છે. ખાસ કરીને જેઓ ભાગીદારીમાં બિઝનેસ કરી રહ્યા છે, જો કે રોકાણ કરતાં પહેલાં નિષ્ણાંતની સલાહ છે એ ખાસ કરીને લેવી યોગ્ય છે. ઓફિસ પોલિટિકલ ઊભું થઈ શકે છે, તેથી ધીરજ અને સંયમ સાથે પરિસ્થિતિનો સંપર્ક કરવો જોઈએ. આ સિવાય મકર રાશિની નાણાકીય સ્થિરતા અને રોકાણ વિશે જો વાત કરવામાં આવે તો નાણાકીય રીતે બે હજાર પચીસ મકર રાશિ માટે સ્થિર સત્તા મધ્યમ રહેશે. શરૂઆતના મહિનામાં વધારાનો ખર્ચ જોવા મળશે, પરંતુ વર્ષના અંત સુધીમાં આવકમાં વધારો થવાની ધારણા છે. રિયલ એસ્ટેટ અને લાંબા ગાળાની યોજનામાં રોકાણ છે એ ફાયદાકારક સાબિત થઈ શકે છે. બજેટનું પાલન કરીને બિનજરૂરી ખર્ચનું સંચાલન કરવું છે આવશ્યક રહેશે. તેમજ છે જણાવી રહ્યા છે કે વિશ્વસનીય વ્યક્તિઓ સાથે નાણાકીય ભાગીદારી દાખલ કરવી પણ ફાયદાકારક હોઈ શકે છે. આ વર્ષે સતત સ્થિરતા માટે સમજદાર નાણાકીય વ્યવસ્થાપનને પ્રોત્સાહિત કરે છે, એટલે કે આ વર્ષ નાણાકીય રીતે તો સારું રહેશે. હવે વાત કરીએ કૌટુંબિક ગતિશીલતા અને સંબંધો. આ વર્ષે પરિવારમાં સુમેળનું વચન આપે છે, જો કે નાના નાના વિવાદો થઈ શકે છે. શરૂઆતમાં તમને પરિવારના સભ્યો સાથે બંધન, સ્નેહ વ્યક્ત કરવાની તકો મળશે. સાથે સાથે આ સમયગાળા દરમિયાન માતા પિતા, વડીલોના સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપવી મહત્વપૂર્ણ છે. સંતાન સંબંધિત ચિંતાઓ ઊભી થઈ શકે છે, પરંતુ વર્ષના અંત સુધીમાં સાનુકૂળ રીતે ઉકેલ આવશે. પારિવારિક કાર્યક્રમોમાં ભાગ લેવાની સંબંધોથી વધારે મજબૂત થઈ શકે છે. આ સિવાય વાત કરીએ તો મકર રાશિની લવ લાઈફ કેવી રહેશે, તો પ્રેમ અને લગ્નના ક્ષેત્રમાં આ વર્ષે ઉતાર ચઢાવ આવી શકે છે. અવિવાહિત લોકોને નવા સંબંધો ખીલતા જોવા મળી શકે છે. લગ્નમાં કોમ્યુનિકેશન ગેપ સમસ્યા કારણ બની શકે છે, એટલે એકાબીજાની લાગણી વધારે વ્યક્ત કરો. તમારા જીવનસાથીની લાગણીઓને સમજવાની સમજવી ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમજ મિત્રો વાત કરીએ તો વિશ્વાસ અને પારદર્શિકતા જાળવવા એ સંબંધોને પોષવા માટેની ચાવી છે. વર્ષના અંત સુધીમાં લગ્ન જીવનમાં સુખ સંભવ છે, કારણ કે બોન્ડ્સ છે એ તમારા મજબૂત થાય છે. મકર રાશિનું આરોગ્યની જો વાત કરીએ તો મકર રાશિના જાતકોએ આ વર્ષે સ્વાસ્થ્ય પ્રત્યે સતર્ક રહેવું જોઈએ. શરૂઆતના મહિનામાં હવામાન સંબંધિત બીમારીઓ સાથે સાવધાની જરૂરી છે.
વર્કલોડથી માનસિક તણાવ થાક તરફ દોરી જઈ શકે છે. યોગ, ધ્યાન, નિયમિત કસરતને રોજિંદા દિનચર્યામાં સામેલ કરવાથી તણાવથી દૂર કરવામાં મદદ મળી શકે છે. જૂની સ્વાસ્થ્ય સમસ્યાઓ સુધરી શકે છે, પરંતુ બેદરકારી ટાળો. એકંદર સુખાકારી માટે સંતુલિત આહાર અને પૂરતી ઊંઘની ખાતરી કરો. મકર રાશિ માટે શૈક્ષણિક વ્યવસાયની જો વાત કરવામાં આવે તો આ વર્ષે ખાસ કરીને મકર રાશિના વિદ્યાર્થીઓ માટે સખત મહેનત માગે છે, પરંતુ આત્મવિશ્વાસ નિર્માણ પરિણામોનું વચન આપે છે. ખાસ કરીને સતત પ્રયત્નથી સ્પર્ધાત્મક પરીક્ષામાં સફળતા શક્ય છે. વિદેશમાં ઉચ્ચ શિક્ષણની ઈચ્છા રાખનારાઓએ અનુકૂળ પરિસ્થિતિઓ મળશે. શિક્ષકો અને મિત્રોનો સહયોગ શૈક્ષણિક પ્રક્રિયામાં નિર્ણાયક ભૂમિકા ભજવશે તેવું જણાવી રહ્યા છે. મકર રાશિ માટે સફળતાના ઉપાયો શું છે? તો નિયમિત રીતે શનિદેવની પૂજા કરો, ગરીબોને દાન કરો, રવિવારે કાળા તલ અને સરસવનું તેલ અર્પિત કરો, ઓમ શામ શનેશ્વરાય નમઃનો જાપ કરો. પ્રતિકૂળ સંજોગોનો સામનો કરતી વખતે સંયમનો અભ્યાસ કરો. તેમજ મિત્રો, મકર રાશિના લોકોને સખત મહેનત, ધૈર્ય, યોગ્ય નિર્ણય દ્વારા સફળતા હાંસલ કરવાની તક આપે છે. આ સમય દરમિયાન તમારા આત્મવિશ્વાસ અને ખંતની કસોટી પણ થશે. પડકારો વચ્ચે સકારાત્મક દ્રષ્ટિકોણ જાળવી તમારી ક્ષમતાઓમાં વિશ્વાસ રાખો. તો આ મકર રાશિ માટે મિત્રો ખાસ કરીને બે હજાર પચીસનું વર્ષ છે, આખું વર્ષ છે એ ખૂબ જ સારું રહેશે. થોડાક મિત્રો પડકારોનો સામનો કરવાથી મિત્રો ખૂબ જ મોટી સફળતા મળશે. તો બાકીની રાશિઓ જોવા માટે ખાસ કરીને નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેના ઉપર ક્લિક કરી અને બાકીની રાશિઓનું રાશિ રાશિ એટલે કે ભવિષ્ય કથન પણ તમે મેળવી શકશો.